લઈ જાઓ ઘડીક અંદર. હવે કદાચ જો તમે ચોરી છુપેથી આ જગ્યાએ લઈ આવશો અને પકડાશો તો 25,000 રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. તો પ્લાસ્ટિક નામે લઈ આવવું નહીં. બાકી આ જગ્યા ઉપર જગ્યાએ જગ્યાએ વાંદરાઓ તમને ખૂબ જ મોટી સંખ્યામાં જોવા મળશે. હાલો, નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે ગીરનાર જંગલમાં જે bordevi નામની જગ્યા આવેલી છે તેના દર્શન માટે જઈ રહ્યા છીએ. તો જોડાયેલ રહેજો આ વિડીયોમાં. તો કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખજો. ચાલો સાથે મળીને જઈએ bordevi માતાજીના દર્શને. જય ગિરનારી. છે અત્યારે વાતાવરણ એકદમ સુમસાન, પંખીડાનો પણ અવાજ નથી આવતો. એવામાં આપણે આગળ વધી રહ્યા છીએ બોરદેવીના જંગલ તરફ. આ જંગલ છે ભાઈ. છે ફ્રેન્ડ્સ, અત્યારે આપણે ઓલમોસ્ટ bordevi માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ અને ખૂબ જ સરસ મજાની જગ્યા. સાહેબ, મેં તમને અગાઉ રસ્તો દેખાડ્યો એ રીતનો ખૂબ જ સરસ મજાનો રસ્તો છે. લાસ્ટમાં આ પુલ આવે છે. આ પુલ ઉપરથી ક્રોસ કરીને તમારે આ રીતનું નાનું એવું ચઢાણ આવે છે, એ ચઢાણ ચડવાનું છે અને અહીંથી સીધા આપણે bordevi માતાજીના દર્શન કરી શકીએ છીએ. ખૂબ જ અદ્ભુત અને ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. ચલો સાથે મળીને દર્શન કરીએ. મિત્રો, આ જગ્યાના ઇતિહાસની વાત કરું ને તો આ જગ્યાનો ઇતિહાસ જે છે એ ખૂબ જ જૂનો છે. જે આપણા પુરાણો થઈ ગયા છે એમાં પણ આ જગ્યાનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. સાથે સાથે આ જગ્યા ઉપર ઘણી બધી એવી ચમત્કારિક વસ્તુઓ થાય છે કે જે એકવાર આપણને વિચારવા ઉપર મજબૂર કરી દેશે કે શું ખરેખર આવી વસ્તુ થતી હશે. તો ફ્રેન્ડ્સ, જેવા તમે આ જગ્યા ઉપર એન્ટર થાવ છો ને તો આ મેઇન ગ્રાઉન્ડ આવ્યું છે. સામેની બાજુએ તમે મંદિર જોઈ શકો છો. મંદિરનું અત્યારે પુનઃ નિર્માણ થઈ રહ્યું છે. સાથે સાથે આ જગ્યા ઉપર ખૂબ જ મોટું પટાંગણ આવેલું છે.
આ જગ્યા ઉપર જગ્યાએ જગ્યાએ આંબાના વૃક્ષો આપણને જોવા મળે છે, જે ખૂબ જ અદ્ભુત હોય છે. અને આ જેટલા પણ આંબા છે બધા દેશી કેરીના આંબા છે, કેસર કેરીના આંબા નથી. વેલ, માતાજીના તમને સૌના દર્શન કરાવું એ પહેલાં આ જગ્યા ઉપર જે ગ્રાઉન્ડ છે એ તમને બતાવવા માંગીશ કે કઈ રીતનું આ જગ્યા ઉપર મોટું બધું જંગલની અંદર ગ્રાઉન્ડ આવેલું છે. એ ખરેખર એના પોતાનામાં એક નવીન વસ્તુ આપણે ગણી શકાય. જનરલી જંગલમાં આવડું મોટું ગ્રાઉન્ડ જોવા નથી મળતું, પણ આ જગ્યાએ ખૂબ જ મોટું ગ્રાઉન્ડ છે. પરિક્રમા દરમિયાન છેલ્લો પડાવ આ જગ્યા ઉપર હોય છે. જનરલી આ જગ્યા ઉપર લોકો આવતા હોય ને તો વનભોજન માટે આવતા હોય છે. તો આ જગ્યા ઉપર પ્લાસ્ટિક સાવ બેન છે. પ્લાસ્ટિક લઈ આવવામાં તમારા માટે મુશ્કેલી પડી જશે, મુશ્કેલી વધી જશે. એનું કારણ છે કે આ જગ્યા ઉપર છે ને ઝીરો પ્લાસ્ટિક ઝોન છે, તો કોઈપણ પ્રકારનું પ્લાસ્ટિક આ જગ્યા ઉપર શરૂઆતમાં જ ચેકિંગમાં કાઢી લેવામાં આવે છે. અને ઇન કેસ કદાચ જો તમે ચોરી છુપેથી આ જગ્યાએ લઈ આવશો અને પકડાશો તો 25,000 રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. તો પ્લાસ્ટિક નામે લઈ આવવું નહીં. બાકી આ જગ્યા ઉપર જગ્યાએ જગ્યાએ વાંદરાઓ તમને ખૂબ જ મોટી સંખ્યામાં જોવા મળશે. હવે ધુબાકા મારે છે. આ ગ્રાઉન્ડની વાત કરું તો ગ્રાઉન્ડની અંદર એક ડંકી પણ છે, જેથી કરીને તમારે કદાચ પાણી પીવું હોય તો આ જગ્યા ઉપર પી શકો છો. સાથે સાથે આ બેક સાઈડ જે જોવો છો જગ્યા, એ મંદિર પરિસરની જગ્યા છે. સામે આપણી ગાડી પડી છે અને ફેમિલી છે. આ જગ્યા ઉપર જે ગ્રાઉન્ડ છે તમને ગ્રાઉન્ડ બતાવવા માગીશ. ઘણા બધા ફેમિલીઝ આ જગ્યા પર આવતા હોય ને ત્યારે ક્રિકેટનો પ્રોગ્રામ કરતા હોય છે અને બહુ મજા આવે એવી જગ્યા છે. એક દિવસ જરૂરથી આ જગ્યા ઉપર આવવું જોઈએ. અને એમ કહે ને કે તમે કદાચ આ જગ્યાએ આવો છો તો તમે નિરાશ નહીં થાવ, એટલી સરસ જગ્યા છે. આ રીતની કંઈક ગ્રાઉન્ડની વ્યવસ્થા. આ જગ્યા ઉપર વન્ય પ્રાણીઓ ખૂબ જ મોટા પ્રમાણમાં છે, તો બને ત્યાં સુધી ગ્રુપમાં આવો તો વધારે સારું. આ રીતની કંઈક જગ્યા છે. વાહ, જોરદાર જગ્યા. અહીંથી આગળની બાજુએ રામવાડા અને ખોડિયાર માતાજીનો ગુનો પણ આવેલો છે, પણ જનરલી એ પ્રતિબંધિત વિસ્તાર છે, તો ત્યાં આપણે નહીં જઈએ. અને ગ્રાઉન્ડ જુઓ સાહેબ, કદાચ આ જગ્યા ઉપર ક્રિકેટનું ગ્રાઉન્ડ બનાવ્યું હોય ને તો જમાવટ થઈ જાય. તમને એવું જ ફીલ થાય કે તમે કોઈ વેસ્ટ ઇન્ડિઝના એવા દેશમાં આવ્યા છો જે જગ્યા ઉપર ક્રિકેટ રમાતું હોય છે. જનરલી એ એરિયામાં આ રીતના જ ગ્રાઉન્ડ હોય છે. જુઓ સાહેબ, ખૂબ જ મોટા વૃક્ષો આ જગ્યા ઉપર છે ને અનગિનત વાર્તાઓ, ઇતિહાસો પોતાના અંદર સમાઈને બેઠેલા આ વૃક્ષો છે. આ જગ્યા ઉપર તમે ખૂબ જ જૂનો એક કૂવો પણ જોઈ શકો છો. જ્યારે પરિક્રમા હોય છે ને સાહેબ, ત્યારે પરિક્રમામાં દરમિયાન આ જગ્યા ઉપર પગ મૂકવાની જગ્યા નથી હોતી. આ તમે ગ્રાઉન્ડ જુઓ કેવડું મોટું છે, ખૂબ જ વિશાળ ગ્રાઉન્ડ છે. પણ આ વિશાળ ગ્રાઉન્ડની અંદર સાહેબ પગ મૂકવાની જગ્યા નથી હોતી, એટલું ટ્રાફિક હોય છે આ જગ્યા ઉપર. આ જગ્યા ઉપર આપણે કૂવો જોઈએ છીએ. સામેની બાજુએ બિલાડી બેન બેઠા છે, બિલાડો છે સોરી. જો છે કૂવો. જો એકદમ વાઇબ તમને એકદમ નેચરલ વાઇબ મળે. અને સાહેબ, આપણે ખરેખર ભાગ્યશાળી કહેવાય કે આપણા જૂનાગઢના આંગણે ભવનાથ વિસ્તારમાં ગિરનાર જંગલની અંદર આટલી સરસ અને સુંદર અને સ્વચ્છ જગ્યા છે. આ જગ્યા ઉપર નથી કોઈ ટ્રાફિકનો અવાજ કે નથી કોઈ હોર્નનો અવાજ, માત્ર ને માત્ર શુદ્ધ ઓક્સિજન તમને આ જગ્યા ઉપર મળે. તો અઠવાડિયામાં કદાચ એકાદી વાર જો મોકો મળે અને આ જગ્યા ઉપર આવ્યા હોય તો ખરેખર મજા આવી જાય એવી જગ્યા છે. જો આપણે અને ઇવન તમે જો કદાચ ચોમાસામાં સાહેબ આવી ગયા ને તો ચોમાસામાં તો આ જગ્યા તમને જન્નત લાગે. એનું કારણ એ છે કે જેટલું તમને ગ્રે કલર લાગે છે ને એ બધું ગ્રીનરીથી ભરેલું હોય, નકરું તમને લીલુંછમ વાતાવરણ જોવા મળે. અને ક્યારેક ક્યારેક તો સાહેબ એવું બને કે આ જગ્યા ઉપર વાદળાઓ એકદમ નીચે હોય છે, તમને વાદળાની હારો હાર હાલતા હોય તો એ ફીલ તમને આ જગ્યા ઉપર મળે છે, પણ ચોમાસામાં હોય છે. તો એટલી સુંદર જગ્યા. ચાલો હવે સાથે મળીને આપણે માતાજીના ખૂબ સરસ મજાના દર્શન કરીએ અને એમના ઇતિહાસથી આપણે વાકેફ થઈએ. જય ગિરનારી, હર હર મહાદેવ. ચાલો માતાજીના દર્શન કરાવું આપ સૌ.
મિત્રો, અત્યારે આપણે દર્શન કરી રહ્યા છીએ bordevi માતાજીના. એક બોરડીમાંથી આ જગ્યા ઉપર માતાજી પ્રગટ થયા હતા, એટલા માટે જ આ જગ્યાને bordevi કહેવામાં આવે છે. તો ચાલો હવે ગ્રાઉન્ડ ઉપર જે વાંદરાભાઈ મસ્તી કરે છે એની મજા લઈએ.
બે જાઓ ઘડીક અંદર. ફ્રેન્ડ્સ, આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો કે લોકો માટે આ જગ્યા ઉપર પાણીની વ્યવસ્થા માટે એક ડંકી પણ છે, જેમાં પાણી આવતું હોય છે. થોડુંક સિંચવી પડે છે, પણ એટ the end ડંકી છે તો પાણી આ જગ્યા ઉપર આવી જાય છે. લોકો આ જગ્યા ઉપર વનભોજન માટે આવતા હોય છે. તમે જે ચૂલાઓ જોઈ રહ્યા છો એ જગ્યા ઉપર દરેક લોકોએ પોતાની રસોઈ બનાવી હોય છે અને આનંદ કર્યો હોય છે અને પછી અહીંથી નીકળતા હોય છે. એક વસ્તુ તમને સૌને ખાસ જણાવીશ કે આ જગ્યા ઉપર વાંદરાનો ખૂબ જ વધારે પડતો એમ કહે ને કે સમૂહ છે. તો મહેરબાની કરીને વાંદરાઓને જમવાનું કે એવું કંઈ આપવું નહીં, કેમ કે એ ખરેખર પ્રાણીઓને કંઈ પણ વસ્તુ ખવડાવવી એ ગુનાહિત છે. તો પ્રાણીઓને કંઈ ખવડાવવું નહીં, ખાસ મારી રિક્વેસ્ટ તમને સૌને છે, કેમ કે એ લોકોને ટેવ પડી જશે ને તો પછી એ અઘરું પડી જશે એના માટે. તો બસ આ રીતની કંઈક જગ્યા છે. આ છે બોરદેવીની ખૂબ સુંદર મજાની જગ્યા. આશા છે કે આપ સૌને વિડીયો જોવાની ખૂબ જ મજા આવી ગઈ હશે. જો વિડીયો ગમ્યો હોય તો લોકો સાથે શેર કરજો. આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ Milan danidhariyane subscribe કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, જય Shri Krishna and Mahadev Har to all.